Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
હારીજ બોરતવાડા નજીક ફોરલાઈન હાઇવે પર વરસાદી પાણી નિકાલ કરવા રજૂઆત. બોરતવાડાથી હારીજ આવતા સંત રોહિદાસ નિવાસ આગળ હાઈવે પર દર ચોમાસાની ઋતુ દરમિયાન પાણી ભરાતા રહીશો, અવરજવર, વાહન ચાલકોને મુશ્કેલી. હારીજથી પાટણ ચાર માર્ગીય હાઈવે પર પ્રથમ વરસાદથી ખાડાઓ પડવાનું શરૂ થયું હતું. તંત્ર દ્વારા ખાડાઓમાં કપચી નાખવામાં આવી છે, પણ સંત રોહિદાસ નિવાસ બોરતવાડા હાઈવે પર પાણી ભરાઈ રહેતા રહીશોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે, જેને લઈને સામાજિક ન્યાય સમિતિના ચેરમેને લેખિત રજૂઆત કરી જિલ્લા વિકાસ અધિકારીને પોસ્ટ દ્વારા રજૂઆત રવાના કરવામાં આવી હોવાનું જાણવામાં આવ્યું હતું. બોરતવાડાથી હારીજ તરફ જતા ચાર માર્ગીય હાઈવે પર બોરતવાડાનો પરા વિસ્તાર સંત રોહિદાસ નિવાસ આવેલો છે, જ્યાં મહોલ્લાની બહાર નીકળતા હાઈવે પર મસમોટા ખાડાઓ પડ્યા છે અને દર વર્ષે ચોમાસામાં પાણી ભરાઈ રહે છે, જેના કારણે રોડ પર તૂટી જાય છે અને વિસ્તારમાં રહેતા પરિવારોના મચ્છરોના ઉપદ્રવના કારણે બીમારી થવાની ભીતિ સેવાઈ રહી છે. હારીજ તાલુકા પંચાયત ન્યાય સમિતિના ચેરમેન મકવાણા પાર્વતીબેન શંકરભાઈ તેમના લેટર પેડ પર જિલ્લા વિકાસ અધિકારીને સમસ્યાનું સત્વરે કાયમી ધોરણે નિરાકરણ માટે લેખિત પોસ્ટ દ્વારા રજૂઆત કરવામાં આવી છે. જીગર દરજી, હારીજ.